ફૂલ જલસો કરવાનો છે, ખાવું પીવું જે હોય.
થોડું ઘણું ફૂલે ફૂલ. આપણને બિગ ફેન આપણા મળવા આવી ગયા છે, સબસ્ક્રાઈબર છે આપણે, હાઈ કરી દો. ક્યાંથી છો તમે? ભાવનગર શાસ્ત્રીનગરથી છે આ ભાઈ. થોડાક નર્વસ થઈ ગયા છે આપણી સામે એટલે.
રોટલી જો વેચી નાખી, અડધું ટેપ કરી નાખ્યું છે.
અરે વાહ વાહ. બાકી હજુભાઈ તમારે? હજુભાઈ શાક લઈને ઊભા. જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ રખે શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગાઈસ, ટોપી ટોપી ખોવાઈ ગઈ અત્યારમાં, ભારે કરી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે બહાર, અત્યારે લગ્ન છે એટલા માટે જે માંડવો હોય ને એમાં જવાનું છે, બરોબર છે? તો આપણી ગાડી હમણાં સ્ટાર્ટ કરીને હમણાં નીકળી જઈએ આપણે પાછા માંડવામાં. હવે ડાયરેક્ટ મળવી તમને એવું લાગે ને તો માંડવામાં જઈને. આપણે લગ્નમાં જો અહીંયા ગણપતિ દાદા બે હાથ દીધા છે અને સામે બધા બેઠા છે મોટા મોટા. અને હું ને અમારા ભાઈ, શું નામ તમારું ભૂલાઈ ગયું, અર્જુનભાઈ. હું ને અર્જુનભાઈ બે બેઠા છીએ અહીંયા. અને હમણાં જો સામેથી બીજા એક અજુભાઈ આવે છે. અને નીતુ કાકા અને એલા નીતુ કાકા આના હો મામા મારા <laughs> નીતુ મામાની બધા ગયા છે બહાર અને એ હમણાં આવશે એટલે તમને બતાવીશ. જો અહીંયા છે ભાઈ વઘાસિયા પરિવારના લગ્ન છે, આપણે આવી ગયા છે લગ્નમાં. હા, છે હમણાં આવશે. મિત્રો, આપણે મામાની વેટ કરતા હતા, એ જો અત્યારે મારા મામા આવી ગયા છે. અમે નીતુ મામા ની બધા આવી ગયા છે. મજામાં ને બધા?
અરે ફૂલ મજામાં હો ભાઈ.
હાલો ભાઈ, બધા ફૂલે ફૂલ મજામાં છે ને, કાંઈ ઘટે એમ નથી. તો અત્યારે હવે જ આવી છીએ દુકાન બાજુ અને આવ્યા છીએ આપણે લગ્નમાં. તો દુકાને જ આવી અને થોડું ઘણું ફૂલે ફૂલ, બરોબર છે.
દુકાને જઈને ફૂલ જલસો કરવાનો છે, ખાવું પીવું જે હોય બધાને ખવડાવું પીવડાવવાનું છે આપણે.
હા હાલો,
તમારે કોઈને ખાવું હોય તો તમે પણ આવી શકો છો.
<laughs> હા હું ખાવું ની કોમેન્ટ કરી દેજે એટલે તમને એના પાર્સલ થઈ જાય, બરોબર ને?
કોમેન્ટ કરી દેજો શું ખાવું છે એમ.
હાલો, દુકાને પહોંચી ગયા છે અને થોડો ઘણો નાસ્તો બાસ્તો લઈ લેવીને જે કાંઈ ખાવું પીવું હોય છે ખાઈ લેવી ને પછી તમને મળવી ડાયરેક્ટ. હવે આપણે જો અત્યારે ઊભા રહી ગયા છે પીરસવા માટે. તો જો અમે બધા જમવા માંડ્યા છે અને બધાને દાળ આપી દીધી છે આપણે. એ જો અમે આપણા વરાજા છે એ બધાને અત્યારે લાડવા, શું લાડવા છે કે શું છે એ? હા, એ જે કાંઈ હોય એ બધું આપે છે હવે. ને આપણે જો અહીંયા ઊભા રહી ગયા છીએ પીરસવા માટે. જો એટલા જણા છે અમે પીરસવામાં, બાકી અહીંયા બધા જો જમવા માંડ્યા છે. જો આપણે એટલી બધી દાળ વેચી નાખી છે, આ બધાને આપી દીધી છે. અને અહીંયા જો આપણને બિગ ફેન આપણા મળવા આવી ગયા છે, સબસ્ક્રાઈબર છે આપણે, હાઈ કરી દો. ક્યાંથી છો તમે? ભાવનગર શાસ્ત્રીનગરથી છે આ ભાઈ. થોડાક નર્વસ થઈ ગયા છે આપણી સામે એટલે. બાકી જો મામાની બધા ઊભા રહી ગયા છે. તમારે શું છે બધું?
હવે આપણે રોટલી જો વેચી
અરે વાહ વાહ. બાકી હજુભાઈ તમારે? હજુભાઈ શાક લઈને ઊભા છે. અને આ ભાઈબંધને જો દાળ આપી દેવાની છે. તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો જો દાળ આપે છે બાપડી. બાકી આપણે છે ને આવી ગયા છીએ લગ્નમાં. જોઈ લો હવે છે ને મારા મામા ભૂખ્યા થઈ ગયા છે, એટલે હવે જો બટકા ઉપડવા માંડ્યા છે.
ફિફ્ટી ફિફ્ટી
ફિફ્ટી ફિફ્ટીમાં બટકા ખાય છે જો એ બધા હારો હાર. લે આમ જોત ખરા ઓય, પણ એ આમ પીરસવાનું છે આમ ભૂખ લાગી ગઈ ફૂલા ફૂલ એ બધા બટકા ઉપડવા માંડ્યા. તો ત્યાં નથી ઉપાડ્યું, તે ખાધું. આ જો હજુ તે આમે જો
હવે પાછું મારું કામ ચાલુ કરી દેવી.
હા કામ પાછું આવી ગયું, પાછું કામ ચાલુ કરી દઈએ આપણે. અમારા જો આજના મહેમાન અમારા દર્શિતભાઈ આવી રહ્યા છે ટૂંક જ સમયમાં. જો દર્શિતભાઈ, આઈ એમ બિગ ફેન. કેમ છો, મજામાં? હા જો બધા થાકી ગયા, બે ગયા એની પર નીચે. આ હજી નથી થાક્યો, આ બધા જો હજી ઊભા છે. દર્શિતભાઈ કારે આવ્યા? આમ જમીન આવ્યા? જમી લીધું તમે? આઈન પાનો આવ્યા કે દેખાણા નહીં ક્યાંય હમણાં? ઠીક એવું હતું એમ ને. જો આ બધા આવી ગયા છે હવે. જમી લીધું ને બધાએ? બધાએ જમી લીધું છે. હવે ઘડીક હવે આપણે અહીંયા ઊભા રહી. હવે આપણે તો થોડીક વાર લાગશે જમવાની, એટલે દાળને એવું બધું પીરસવાનું છે. એટલે જો બધા પાછા ઊભા થઈ ગયા. મિત્રો આપણો વારો આવી ગયો છે જમવાનો. જમવાનું લઈ લીધું છે મામાએ.
હાલો જમવા.
હાલો ફાઇનલી આપણે હવે જમી લઈએ. પતી ગયું છે અને હવે ગાડી ચાલુ કરીને હવે નીકળવી પાછા મામાના ઘર બાજુ અને મળવી ડાયરેક્ટ મામાના ઘરે જઈને. આપણા મામાના ઘરે અને અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ આપણે આપણા ઘરે. તો જો દર્શિતભાઈ હવે અહીંથી ઊભા છે ને હવે પાછા આપણે અહીંથી જવા દઈએ ડાયરેક્ટ હવે આપણા ઘરે ભાવનગર. અત્યારે આપણે છે ને ભાવનગર જવા નીકળી ગયા છે. અને જો અત્યારે છે ને આપણે બકાલું લેવાનું છે, એટલે છે ને ઘણા સમય પછી આપણે પાછા ઘરે જ આવી છીએ, એટલે બકાલું ને એવું બધું લઈ જવું પડશે. તો જો આપણે છે ને હેડ આવી આવ્યા છીએ, અને માર્કેટ હેડ છે, અને આથી થોડું ઘણું બકાલું આપણે ઉપાડી લેવું, પછી અહીંથી નીકળવી ડાયરેક્ટ પાછા આપણે ઘરે અને ડાયરેક્ટ મળવી તમને હવે ઘરે જઈને. પછી આપણે આપણા ઘરે. જો ગાડીની સહીઓ ટીંગડ દઈએ પહેલાં તો પડી ગઈ.
અને આ જો ચેક કરો ખાલી, મિટ્ટી કિતની લગી છે. એક જ દિવસ તો એવું લાગશે કે આ બધું સાફ કરવામાં થાય એવું લાગે છે મને. બધું સાફ સફાઈ કરવી પડશે. આપણે કાંઈ ઉપાધિ છે નહીં, કેમ કે આપણે બહાર રખડવાનું છે, બરોબર. તો હવે ઘડીક અહીંયા પાછા આવે, પહેલાં તો હાથ પગને એવું બધું ધોવું છે, ધોઈ નાખું, પછી ડાયરેક્ટ મળું તમને, બરોબર. આપણે અત્યારે આપણા ધાબા ઉપર અને આવ્યા હતા આપણે ટાંકો જોવો. ટાંકો તો આખો ભરેલો જ છે. અહીંયા મીઠી મીઠી છે, જો હેઠે જઈને પાછા હાથ પગ ધોવા પડશે. અને આમ જો સનસેટ વ્યૂ ચેક કરો. અને અત્યારે જો પતંગ સગે છે અહીંયા, ભાવનગર ચિત્રા ફિલ્ટર ટાંકી, બરોબર ને. અને હવે આપણે ઉતરી જવી નીચે અને હવે ઘડીક રહીને હવે મળવી પાછા તમને. આપણે ધાબા ઉપરથી હેઠે આવી આવ્યા છે, ડાયરેક્ટ અમને મુકાભાઈ લઈને જાય છે. ડાયરેક્ટ મુકેશભાઈ આવ્યા બહાર અને આપણો ફોન આવ્યો તો મુકેશભાઈને અત્યારે આપણે બહાર નીકળી ગયા છે એક લાઈવ શૂટ કરવા માટે. રામદેવ મહારાજનું લાઈવ છે પ્રોગ્રામ, એ પ્રોગ્રામ હું ને મુકેશભાઈ બે અત્યારે શૂટ કરવા જાય છીએ. મુકેશ ચાવડા પંચાણું. જો ભાઈ આપણી હારવાર, જો ભાઈ બધી વસ્તુ હારવાર છે અને એકદમ સનસેટનો જો ભાઈ વ્યૂ છે. અને હું ને મુકેશભાઈ બે જાય છીએ શૂટ કરવા માટે. કઈ જગ્યાએ જવાનું છે મુકેશભાઈ આપણે? સાણોદર. ભાઈ સાણોદર ગામમાં જવાનું છે આપણે શૂટ કરવા માટે. ચાલો ભાઈ, આવી રીતના મસ્ત જોરદાર જો સનસેટ વ્યૂ છે અને અમે બે નીકળી ગયા છીએ ગાડી લઈને સાણોદર શૂટ કરવા માટે. તો હવે આગળનો કેવો પ્રોગ્રામ છે એ બધું હું તમને બતાવીશ અને મળવી ડાયરેક્ટ આપણે સાણોદર જઈને. લઈ લીધો છે, ગાડીમાં પેટ્રોલ પુરાઈ દીધું છે, હવે નીકળવી પાછા. પેટ્રોલ બધું જોરદાર પુરાઈ લીધું છે, ટાંકી માંકી બધી ફૂલ થઈ ગઈ છે, હવે ટાંકીમાં હમાય એમ નથી, એટલે હવે પાછા નીકળી ગયા છીએ. હા, પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવીને આજની રાત તો હવે આજે આપણે જાગવાની છે, એ તો કન્ફર્મ જ છે. કાલનું ખબર નહીં હવે શું થાય, બરોબર છે. તો અત્યારે નીકળી ગયા છીએ પાછા. હવે આગળ ક્યાં હોલ્ડ લેવી એ કાંઈ ખબર નહીં, હવે આગળ જઈને જોઈએ આપણે. મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે દર્શન પણ કરી લીધા છે. તો હવે અહીંથી આપણું થોડું ઘણું કામ ચાલુ થાય. તો હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye.